નામ સંદીપભાઈ છે. આપણા આજે ખારેડા ગામમાં આવ્યા છે. અહીંયા એક પ્રગતિશીલ ખેડૂતે આપણી અ, કપાસ લગાવી છે ટાટાનું એકાવન, તો એના વિશે થોડી માહિતી લઈએ. નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર. ઠાકોર હાથીજી શિવંતી, ખારેડા, સરસ્વતી, પાટણ.
ગામ? તાલુકા? જિલ્લો? મોબાઈલ નંબર તમારો?
સત્તાણું બે ચુમ્માલીસ એક ઓગણપચાસ.
તો તમે આ ટાટાનું એકાવન વેરાયટી લગાવી છે, તમને કેવી લાગી છે?
ટાટાની એકાવન વેરાયટી બહુ સરસ વેરાયટી છે.
એની શું શું ખાસિયતો છે?
બહુ વરસાદનું જાતું નથી, ખાખરાતો નથી, કેરીઓ બીજું સારું છે, પડતો નથી.
બરાબર. હમ હમ તો બીજી તમે વેરાયટી જે વર્ષોથી લગાવો છો એનામાં અને આમાં શું ફેર છે?
હમ. કેરીઓ પેલો ખ- છે જે વાવતા એ વાવતા એ હાલ ખખરાઈ ગયો છે. આ ખાખરાનો નથી, કેરી પણ સારો છે, પડતોય નથી, બધી વાત સારો.
બરાબર.
હમ.
કેરીઓની સંખ્યા કેવી છે એમ
કેરીની સંખ્યા બહુ સારી છે, એ રીતે દેખ લો, જાઓ છો.
બતાવો છો જરા અરવિંદ, આ બાજુ જો તમે જોઈ શકો છો કે કેરીઓની સંખ્યા બહુ સારી છે.
હા.
આપણે જોઈએ તો કેરીઓની સંખ્યા બહુ સારી છે. સિરીઝમાં કેરીઓ આવે છે, લાગત કેરીઓ આવે છે અને એની પાનસ કેનોપી બહુ સારી છે. બરાબર. સાઈઝ, કેરીનું સાઈઝ બી બહુ સારું છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આખા ખેતરમાં લીલોછમ ઊભું છે વરસાદ પછી બી. તો આવનાર સિઝનમાં તમે આ વેરાયટી વાવશો તો તમને આવું પાક જોવા મળશે અને તમારા ખેતરમાં લાભ મળશે. તો બધા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે આવનાર વર્ષમાં આપણી ટાટાનું એકાવન વેરાયટી વાવો.